નમસ્કાર મિત્રો, પહેલાંના સમયનું ગુજરાતી ગીત ખૂબ જ જોવાની મજા આવતી. એની અંદર એ પહેરવેશ, એ બોલી ચાલી, ડેન્સ, આ બધું ખૂબ જ જોવાની મજા આવતી. અત્યારે ગુજરાતી ફિલ્મ કોઈને જોવા ગમતા નથી. ત્રણ ત્રણ કલાકના એક ગુજરાતી ફિલ્મ આખા પરિવાર સાથે બેસી અને જોવાની ખૂબ જ મજા આવતી. અત્યારે પંદર સેકન્ડનો વિડીયો જોવાની મજા પણ આવતી નથી. તો આજે આપણે ચિત્રગીતની અંદર મોજ કરીશું. ચિત્રગીત ટહુકે સાજણ સાંભળે, આંખ મીચું તો સાજન સાંભળે અને આંખ ખોલો તો સાજન સાંભળે, ટહુકે સાજન સાંભળે. એવું જ નરેશ કનોડીયા એમનું આ ગીત સાંભળો મારા જ અવાજમાં.
સાજણ સાંભળે, આંખ ખોલું તો સાજણ સાંભળે, આંખ મીચું તો સાજણ સાંભળે.
ટહુકે સાજણ સાંભળે, ટહુકે સાજણ સાંભળે, આંખ ખોલું તો સાજણ સાંભળે, આંખ મીચું તો સાજણ સાંભળે.
ભાઈ ભાઈ, એ ગુજરાતી ફિલ્મ એની અંદર જ્યારે હીરો અને હિરોઈન પ્રવેશ કરે અને ખૂબ જ સુંદર મજાનું એક આ બેઠો મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે અને મોર ક્યાં બોલે, એવું જ આ ગીત સાંભળો મારા અવાજ.
ટોડલે
મારા ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારા ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે ને મોર ક્યાં બોલે, મારા ટોડલે બેઠો.
હે મારા ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, હે મારા ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, હે મોર ક્યાં બોલે ને મોર ક્યાં બોલે, મારા ટોડલે બેઠો.
ગુજરાતી ફિલ્મ ચાલતું હોય ને એની અંદર બરોબર ખૂબ મજા આવે અને એની અંદર હીરો એટલે કે નરેશ કનોડીયા અને હિરોઈન આ બંનેનો પ્રવેશ થાય અને ગુજરાતી ગીતની શરૂઆત થાય અને એ જ્યારે ગીત આવતું હોય કે સાજણ તારા સંભારણા નહીં રે ભૂલાય ગોરી નહીં રે ભૂલાય, તારે ગોરી કહે કે સાજણ તારા સંભારણા મને પણ નહીં રે ભૂલાય, નહીં નહીં રે ભૂલાય. સાંભળો આ ગુજરાતી ગીત સાજણ તારા સંભારણા નહીં રે ભૂલાય ગોરી નહીં રે ભૂલાય, ડબલ અવાજમાં.
સાજણ તારા સંભારણા, સાજણ તારા સંભારણા.
સાજણ તારા સંભારણા, સાજણ તારા સંભારણા.
ભાઈ ભાઈ, ગુજરાતી ફિલ્મ કન્યા વિદાય અને એમાંય જે સ્ટાર્ટિંગમાં વચ્ચે આવેલું ખૂબ જ મજાનું હિતેન કુમારનું ફિલ્મ એટલે કે દેશ રે જોયા દાદા પરદેશ જોયા, એમાં રોમા માણેક અને જ્યારે હિતેન કુમાર આ બંને ખૂબ જ સુંદર મજાનું આ દેશ રે જોયા દાદા પરદેશ જોયા ફિલ્મ બનાવેલું. અને એ જોવા માટે જ્યારે એ દેશ રે જોયા દાદા પરદેશ જોયા એ જો કુટુંબ હળીમળી પરિવાર સાથે જોતું હોય તો એની આંખમાં આંસુ આવ્યા વિના ના રહે, કારણ કે એવું બેસ્ટ બનાવ્યું હતું. અને એ જ ગીત આપણે જ્યારે રોમા માણેકે ગાયું કે દેશ રે જોયા દાદા પરદેશ જોયા, જ્યારે એ ગીત આપણે ગાવું હોય જ્યારે એની કન્યા વિદ્યા થઈ હોય અને અમેરિકામાં ગયા હોય, અમેરિકાની જે પરિસ્થિતિ એને ખૂબ જ ખોટી લાગતી હોય છે અને પોતાનો પતિ ઘણું બધું દુઃખ આપે છે, ત્યારે એ પોતાને પોતાનું બચપણ યાદ આવે છે અને પોતાના દાદા બચપણથી અને લાડકોડથી મોટી કરેલી હોય છે અને એ પોતાના દાદાને યાદ કરીને કહેશે કે દાદા, આથી તો હું ગામડામાં પરણી હોત તો સારું હતું. માટે કે દેશ રે જોયા દાદા પરદેશ જોયા, આ હું વિદેશમાં આવી અને વિદેશમાં તો બસ કશું જ નથી, જે આપણો મલક હતો એ સારો હતો. એના માટે ગાવું હોય તો દેશ રે જોયા દાદા પરદેશ જોયા, લેડીઝ વોઇસમાં સાંભળો મારા જ અવાજમાં.
દેશ રે જોયા ને દાદા પરદેશ જોયા.
ઓઢણી ઓઢું ઓઢુને ઉડી જાય, સ્નેહલતા ગુજરાતી ફિલ્મની અંદર ગીતમાં કહે છે, ત્યારે નરેશ કનોડીયા કહે છે કે ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, તારું ચંદન સરીખું શરીર, ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય.
એટલે આ યુવાની સાડા ત્રણ દાડાની, એની અંદર આંધી તોફાન બધું આવે. એટલે જ કહેવામાં આવ્યું છે કે ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, તારું ચંદન સરીખું શરીર. એવું જ ગુજરાતી ગીત ડબલ વોઇસમાં ગાવું હોય તો કેવું?
અરે હો હો રે, અરે હો હો રે, એ તારું ચંદન શરીખું શરીર, હોય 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 નિસરે નીલ.
અરે અરે પેલી વીજળી કરે ચમકાર, હોય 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 વારંવાર વારંવાર.
અરે ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, એ તારો મુખડો મલકાય, એ તારું જોબન છલકાય, એ તારો મુખડો મલકાય, તારું જોબન.
ઓઢણી ઓઢું ઓઢુને ઉડી જાય, ઓઢણી ઓઢું ઓઢુને ઉડી જાય, ના ના રે રે ભાઈ ના કોઈને કહેવાય, ના રે રે ભાઈ ના કોઈને કહેવાય.
ગીતમાં કહે છે કે જા, તારી ચુંદલડી હું નહીં ઓઢું. ત્યારે કહે છે ગોરી, મારી ચુંદલડી તું ઓઢી લે. ત્યારે કહે છે કે ના, તારી ચુંદલડી હું નહીં ઓઢું. એવું જ આ ગુજરાતી ગીત સાંભળો ડબલ વોઇસમાં.
જ્યાં તારી જ્યાં તારી ચુંદડીને ઓઢું, જ્યાં તારી ચુંદડીને ઓઢું.
એ પીળી પીળી ચુંદલડી ઓઢી લે, હે ગોરી મારી ચુંદલડી ઓઢી લે.
મૈયરમાં મનડું નથી લાગતું ગુજરાતી જ્યારે ફિલ્મ આ બહાર પડ્યો, ધૂમ મચાવી દીધી હતી હો ભાઈ ભાઈ. એ સમય જોવાની ખૂબ જ મજા આવતી અને એ ગુજરાતી ગીત પણ ઘણા બધા આવતા. એમાં અલગ અલગ ગીતો જે હોતા એ દરેક ગીત કન્યા વિદાને કે આનંદને આ ટોટલી સાંભળવાની ખૂબ જ મજા આવતી. એમાં એક જ ગીત છે એ પણ મને ગાવાની ખૂબ જ મજા આવે છે કે જ્યારે એની સગાઈ થાય છે અને સગાઈમાં કહે છે કે આખી આખી રાત્યો મને નીંદલડી ના આવે, મને સપના સતાવે. એ જ ગીત આપણે ગાવું હોય કે મૈયરમાં મનડું નથી લાગતું, એનું જ આ ગીત સાંભળો. આખી આખી રાત્યો મને નીંદલડી ના આવે અને કદાચ નીંદલડી મને આવી જાય તો મને સપના સતાવે, એવું જ આ ગીત સાંભળો.
આખી આખી રાતો મને નીંદલડી ના આવે, ઓખડી ચૂલે મન સપના સતાવે.